આજે ઇન્કમટેક્સ ભરવાની છેલ્લી તારીખ છે, ત્યારે નિષ્ણાંત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે ઇન્કમટેક્સ ભરવા અંગેની માહિતી આપી હતી. નાણાકીય વર્ષ 2023-24નો ઇન્કમટેક્સ ભરવાની આજે છેલ્લી તારીખ છે. ઇન્કમટેક્સ ભરવાના પોર્ટલ પર આજ રાત સુધી લેટ ફી વગર ઇન્કમટેક્સ ભરી શકાશે. નોંધનીય છે કે છેલ્લા 2-3 વર્ષથી ઇન્કમટેક્સ ભરવાની છેલ્લી તારીખમાં વધારો કરવામાં આવતો નથી. આવતીકાલથી જે વ્યક્તિ ઓડિટ વિના ઇન્કમટેક્સ ભરશે તેમને લેટ ફીના ભાગરૂપે રૂપિયા 1000 અથવા 5000 સુધી નાણાં ઇન્કમટેક્સ વિભાગને ચૂકવવા પડશે. ત્યારે આ અંગે ઇન્કમટેક્સ ભરવા અંગેની જાગૃતતા વિષય ઉપર સીએ સીપીએ ડોક્ટર ધીરાજ ધકાણે માહિતી આપી હતી.
આજે 31 જુલાઈ 2024, ફાઇનાન્શિયલ યર 23-24ના ઇન્કમટેક્સ રિટર્ન ભરવાની છેલ્લી તારીખ છે એવા ઇન્ડિવિજ્યુઅલ્સ માટે કે જેમનામાં ઓડિટ નથી આવતું, ઓકે. અને આના પછી બી ઇન્ડિવિજ્યુઅલ્સ રિટર્ન ભરી શકશે 31 ડિસેમ્બર સુધી, પણ એને કહેવાશે બિલેટેડ રિટર્ન અને એમાં 1000 અથવા 5000ની પેનલ્ટી લાગી શકે છે, ડિપેન્ડિંગ અપોન ઇન્કમ. અગર જો તમારી ઇન્કમ 5 લાખથી ઓછી છે તો 1000ની પેનલ્ટી લાગશે અને તમારી ઇન્કમ 5 લાખથી વધારે છે તો 5000ની પેનલ્ટી લાગશે. અને 31 ડિસેમ્બર પછી પણ આઈટીઆર યુના માધ્યમથી 31 માર્ચ 2025 સુધી આપણે 23-24નું રિટર્ન ભરી શકીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.